ગાંધી નિર્વાણ દિન નિમિત્તે સત્યમ સંસ્થા દ્વારા વિવિધ સેવા કાર્યો કરવામાં આવ્યા. આજે ગાંધી નિર્વાણ દિને વહેલી સવારે ગાંધીજીની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું હતું. દરમિયાન આજના દિવસે સેવા કાર્યો કરવામાં આવ્યા હતા. બાળકો માટે ગાંધી સ્કેચ બનાવવાની સ્પર્ધા યોજવામાં આવી હતી. આજે ગાંધી બાપુની પ્રતિમાને સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, દિલીપભાઈ ઠક્કર, વિનોદભાઈ ઘોર, અનવરભાઈ નોડે, નરેન્દ્રભાઈ સ્વાદિયા વગેરેએ વંદના કરી હતી. તેમજ ગાંધી સ્કેચની સ્પર્ધામાં વિજેતા બનનાર બાળકોને ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં એકથી ચાર વિજેતાઓને સ્કૂલ બેગ આપવામાં આવી હતી. તેમજ ઇનામોની વ્યવસ્થા મહિલા અગ્રણી રામુબેન પટેલ દ્વારા કરી દેવામાં આવ્યું હતું. દરમિયાન અગિયાર વાગે શહીદોની યાદમાં મૌન પાળવામાં આવ્યું. આમ આજે ગાંધી નિર્વાણ દિન વિવિધ કાર્યક્રમો સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે કરવામાં આવ્યું હતું.
ભુજના ગાંધી જીવન કેન્દ્ર, માજી હોમગાર્ડ, માજી નાગરિક સંરક્ષણ સભ્યો અને વરિષ્ઠ નાગરિકો દ્વારા આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના ત્રીસમી તારીખે નિર્વાણ દિન પ્રસંગે અહીંયા વંદના કાર્યક્રમ કર્યો છે, જેમાં અમારા સંસ્થાના સૌ સભ્યો ઉપસ્થિત રહ્યા છે. બાળકો માટે ગાંધીની સ્પર્ધા પણ રાખવામાં આવી હતી. અમારા સંસ્થાના સર્વે સભ્યો ઊભા છે બધા, દર્શકભાઈ છે, ઇસ્માઇલભાઈ, સતીશભાઈ, ગોરભાઈ, ઠક્કરભાઈ બધા અહીંયા છે. તે હસમુખભાઈ સહિત બધા ઉપસ્થિત રહી એને અહીંયા કને ગાંધી વંદના કરી છે. અને આજે બરાબર અગિયાર વાગે અમારા પાઠશાળા ખાતે અમે અગિયાર વાગે મૌન પાડી એને ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપશું.